Yug Shakti Gayatri, ફેબ્રુઆરી બે હજાર. સંસ્થાપક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. જીવન જીવવાની કળા શીખીએ. સમસ્યાઓથી દૂર ભાગવો ઉચિત નથી. એ વિચારવું યોગ્ય નથી કે કોઈ રીતે આપણને સમસ્યાઓથી છુટકારો મળી જશે. મુશ્કેલીઓ રહિત જીવનની વ્યવસ્થા આ સૃષ્ટિમાં થઈ નથી, તેથી એનાથી બચી રહેવાની કલ્પના કોઈએ પણ ન કરવી જોઈએ. પરંતુ એ વિચારવું જોઈએ કે અવારનવાર ઉપસ્થિત થતી સમસ્યાઓ ઉકેલવા માટેની સાચી રીત કઈ છે તે જાણીએ. પગમાં જૂતા પહેરી લેવાથી રસ્તામાં વેરાયેલા કાંટાઓથી સહજ રીતે બચાવ થઈ જાય છે. આપણી પાસે મુશ્કેલીઓને દૂર કરવાનો જો સાચો દ્રષ્ટિકોણ મોજૂદ હોય તો કઠણ અને ભયંકર દેખાતી સમસ્યાઓ પણ ઘડીવારમાં ઉકેલાઈ જાય છે. સામાન્ય રીતે એવું વિચારવામાં આવે છે કે આપણે જેવું વિચારીએ છીએ, જેવું ઈચ્છીએ છીએ તેને અનુરૂપ પરિસ્થિતિઓ પેદા થઈ જાય અને બીજા લોકો પણ તેને અનુરૂપ આચરણ કરવા લાગે. પોતાની સાચી કે ખોટી દરેક આકાંક્ષાઓને આપણે પૂર્ણ થતી જોવા ઈચ્છીએ છીએ. જાણે સામે જે કંઈ છે તે ભીની માટી સમાન છે. તેમાંથી જે કંઈ બનાવવા ઈચ્છીએ તે તુરંત બનીને તૈયાર થઈ જશે અને જેવું ચલાવવા ઈચ્છીએ તે રીતે જ ચાલવા લાગશે. કઠણાઈઓથી સંપૂર્ણ સુરક્ષિત રહેવાની કામનાની જેમ જ આ આકાંક્ષા પણ નિષ્ફળ જ રહેવાની છે. જે રીતે કઠણાઈઓ સામે લડવા માટે કટિબદ્ધ રહેવું જરૂરી છે, તેવી જ રીતે એ પણ જરૂરી છે કે પરિસ્થિતિઓ પોતાને અનુકૂળ બને એ વિચારતા રહેવા કરતાં એવું વિચારવું યોગ્ય છે કે આપણે પરિસ્થિતિઓ મુજબ આપણો સ્વભાવ બદલી લઈએ અને જેવું આપણે ઈચ્છીએ તેવું જ ચાલતું રહે એ વિચારવાને બદલે એવું વિચારવું વધુ યુક્તિસંગત છે કે આ બહુરંગી દુનિયા સાથે મળીને ચાલવા અને જેવું અહીં છે તેનાથી કામ ચલાવવા યોગ્ય લચક આપણી અંદર પેદા કરીએ એ પણ જરૂરી છે. પ્રતિકૂળને અનુકૂળ બનાવવા માટે આપણી અંદર કેટલીક વિશેષતાઓ હોવી જોઈએ. લુહાર તેની ભઠ્ઠીમાં લોખંડના તૂટેલા ફૂટેલા ટુકડાઓ નાખીને ગરમ કરે છે અને જ્યારે તે નરમ થઈ જાય છે ત્યારે તેમાંથી મનગમતી વસ્તુઓ બનાવી લે છે. ગરમ કર્યા વિના જ જો એમનું પરિવર્તન કરવા ઈચ્છે તો કરી શકશે? Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.